સુરતના હજીરાની આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ કંપનીમાં પ્રાંત અધિકારી દ્વારા તપાસ કરવામાં આવી છે. દુર્ઘટનામાં ચાર લોકોના મોત બાદ કલેક્ટરે પ્રાંત અધિકારીને તપાસ કરવાનો આદેશ આપ્યો હતો. હાલ રિપોર્ટ બનાવી કલેક્ટરને સોંપવામાં આવશે. થર્ટી ફર્સ્ટની રાત્રિના હજીરાના આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ ના કોરેક્સ ટુ પ્લાન્ટમાં બનેલી દુર્ઘટનામાં ચાર વ્યક્તિઓના કરુણ મોત થયા હતા. આ ગંભીર કેસમાં સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ સંપૂર્ણ તપાસ કરી બે દિવસમાં અહેવાલ સુપરત કરવા માટે ઓલપાડ પ્રાંત ઓફિસર પાર્થ તલસાણિયાને આદેશ કર્યા હતા. ત્યારે પ્રાંત ઓફિસર અને તેમની ટીમ દ્વારા કોરેક્સ ટુ પ્લાન્ટમાં તપાસ કરવામાં આવી હતી. ઓલપાડ પ્રાંત ઓફિસર પાર્થ તલસાણિયાએ જણાવ્યું હતું કે કોરેક્સ ટુ પ્લાન્ટમાં બનેલી ઘટના અંગે આજે અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ કંપની દ્વારા આ ગંભીર ઘટના બની હોવા છતાં પણ મોડી જાણ કરવામાં આવી હતી. અન્ય તપાસ હજુ ચાલી રહી છે. કંપની પાસેથી અલગ અલગ ડોક્યુમેન્ટ લેવામાં આવ્યા છે. સાંજ સુધી આ તપાસ ચાલી હતી. હવે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસનો રિપોર્ટ બનાવવામાં આવશે અને જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. આ સાથે જ સેફ્ટી ઇન્સ્પેક્ટરોની પણ તપાસ ચાલી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હજીરાની આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલના કોરેક્સ ટુ પ્લાન્ટમાં થયેલા બ્લાસ્ટમાં ચાર કામદારના મોત થયા હતા. ગોજારી દુર્ઘટના બાદ કંપનીના કોરેક્સ ટુ પ્લાન્ટને Joint Director Industrial Safety and Health દ્વારા અચોક્કસ મુદ્દત માટે કારખાના ધારાની કલમ ઓગણીસો એંસીની ચાલીસ બે હેઠળ ક્લોઝર આપ્યો છે. સુરક્ષાની તમામ વ્યવસ્થા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ પ્લાન્ટ સંપૂર્ણપણે બંધ રહેશે. કોરેક્સ ટુ પ્લાન્ટમાં લિક્વિડ સ્ટીલ તૈયાર કરવામાં આવે છે, જેના રો મટીરિયલ્સ સપ્લાય કરવા માટે અલગ અલગ છવ્વીસ પાઇપલાઇન છે, જે પૈકીની એક પાઇપલાઇનમાં લીકેજ બાદ ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થતાં પાઇપલાઇનમાંથી પસાર થઈ રહેલું ગરમ ધગધગતું રો મટીરિયલ્સ ઉડ્યું હતું અને અંદાજે બારથી તેર મીટરના અંતરે લિફ્ટમાં કામ કરી રહેલા ચાર કામદારો આ ઝપેટમાં આવતા ભડથું થઈ ગયા હતા. જોકે ખરેખર બ્લાસ્ટ કયા કારણોસર થયો તે અંગેની તપાસ એફએસએલ દ્વારા કરવામાં આવી રહી છે. જે પાઇપલાઇનમાં લીકેજ બાદ બ્લાસ્ટ થયો તે સહિત અલગ અલગ સેમ્પલો લેવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં રિપોર્ટ આપવામાં આવશે, ત્યારબાદ જ સાચી હકીકત બહાર આવશે. Bureau report, S twenty four news, Surat.